વલસાડમાં શૈલેષ પેટ્રોલપંપ પર ગ્રાહકે પેટ્રોલ લખાવતા પેટ્રોલ ઓછું આવવાની જાણ થતાં હોબાળો મચાવ્યો. પેટ્રોલ નીકળ્યા વગર જ મશીનમાં રીડિંગ વધતું હોવાના ગ્રાહકોના આક્ષેપો સાથે વિડીયો કેદ કરતા વાયરલ. વલસાડમાં પેટ્રોલ પંપ પર ગ્રાહકો સાથે છેતરપિંડીનો વિડીયો સામે આવ્યો છે. વલસાડની કોન્વેન્ટ સ્કૂલ પાસે આવેલા શૈલેષ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ચોરીના આક્ષેપો ગ્રાહકોએ કર્યા હતા. પેટ્રોલ નીકળ્યા વગર જ મશીનમાં રીડિંગ વધતું હોવાના ગ્રાહકે આક્ષેપો કર્યા છે. ગ્રાહકે પેટ્રોલ લખાવતા પેટ્રોલ ઓછું આવવાની જાણ ગ્રાહકને થતાં હોબાળો મચાવ્યો હતો. સમગ્ર ઘટના ગ્રાહકે પોતાના મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ગ્રાહકો સાથે કરવામાં આવતી છેતરપિંડી અંગે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવાની ગ્રાહકે તજવીજ હાથ ધરી હતી.
આ જો, આ મીટર ફરે છે પણ પેટ્રોલ નથી આવતું.
એ બંધ કર દે, મીટર બંધ કર દે.
આ જો, આ મેનેજર સાહેબ છે અહીંયાના. આમાં ચાલુ કરો, મીટર ચાલુ કરો આની અંદર. ભાઈ, બીકર લાવો, બીકર લાવો. ના ના, મેં પેટ્રોલ પુરાવ્યું, મેં પેટ્રોલ પુરાવ્યું અત્યારે. મેં જોયું, મીટર જમ્પ કરે ડાયરેક્ટ. આમાં ઝીરો કરો, ઝીરો કરો, ઝીરો કરો. ના, ઝીરો કરો, મીટર ઝીરો કરો. હા ભાઈ, બીકર લાવો, બીકર લાવો, પાછું બીકર લાવો. આ એર મારે, તમે અહીંયા દેખાય, આ જો એર મારે. આ જો ભાઈ, આ જો, પેટ્રોલ નથી નીકળતો બી મીટર ફરે છે તમારું. ભાઈ, આ કેવી રીતે થયું? આ કેવી રીતે થયું? આ શૈલેષ પેટ્રોલ પંપ, યસ બેંકની સામે. બધા જોઈ લે. નાઈ, શાંતિ નહીં. બીકર લાવો, ચાલો, બીકર લાવો, બીકર. આમાં મારો પાછું. મને ખબર પડી જ જાય ભાઈ. આ જો, આ જો, પેટ્રોલ નથી આવતું, પૈસા ફરે છે તો પણ પેટ્રોલ નથી આવતું. ના રે, મારી ગાડી મેં બે વાર પેટ્રોલ પુરાયું અંદર. મેં જોયું ને એટલે ભાઈ મને ખબર પડી ગઈ તરત જ. ના ના, આ જો, આ જો, આ ચોરી પકડાઈ છે ખુલ્લેઆમ. આ લોકોની દાદાગીરી ચાલે છે. ભાઈ, બીકર લાવો. ભાઈ, બીકર લાવો, બીકરમાં પેટ્રોલ માપો. ચાલો, બીકરમાં પેટ્રોલ માપો, લાખો.
આ પૈસા પેટ્રોલ નીકળવા વગર પૈસા
આ પૈસા કેવી રીતના ફરે છે? આ ફરે કેવી રીતે?
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.